સુરતના સચિન ગ્રામ્ય વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો સામે કડક કાર્યવાહીની નીતિ અપનાવતા DGVCL એટલે કે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ અને સચિન ગ્રામ્ય પોલીસે એક સંયુક્ત રીતે એક વિશેષ ઓપરેશન હાથ ધર્યું હતું. ઓપરેશનના ભાગરૂપે અનેક શંકાસ્પદ ઈસમોના રહેણાંક સ્થળે વીજ મીટરની તપાસ હાથ ધરવામાં આવી હતી. ઓપરેશન દરમિયાન પોલીસે લગભગ 15 જેટલા ઘરોની તપાસ કરી, જેમાંથી એક ઈસમના ઘરમાં વીજ ચોરીનું ગંભીર કૃત્ય ઝડપાયું હતું. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે શખ્સે મીટર સાથે ચેડા કરીને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું હતું. વીજ કંપનીના અધિકારીઓએ તુરત જ આ મામલે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી હતી. શખ્સ વિરુદ્ધ વીજ ચોરી સંબંધિત કલમો હેઠળ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી અને તેને દંડની તજવીજ પણ હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત આવનારા સમયમાં પણ આવા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો સામે તપાસ હાથ ધરવામાં આવશે તેમ અધિકારીએ જણાવ્યું હતું. આ ઓપરેશનનો મુખ્ય હેતુ એવા શખ્સો સામે કાર્યવાહી કરવો છે કે જેમણે અગાઉ પણ કાયદાનું ઉલ્લંઘન કર્યું છે અને હાલ પણ જુદી જુદી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે. વીજ કંપનીની આવકમાં નુકસાન પહોંચાડનારા શખ્સો સામે આવી કડક કાર્યવાહીથી ભવિષ્યમાં આવા કિસ્સાઓમાં ઘટાડો થાય તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી છે.
તત્વો ઉપર કાયદાનો સકંજો મજબૂત કરવા માટે સુરત શહેર પોલીસ, સુરત પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ કામ કરી રહેલ છે. જે અનુસંધાને આજે અગાઉ વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપી વિરુદ્ધમાં વિવિધ તબક્કે જે કાર્યવાહી થયેલી છે, કાર્યવાહી થઈ રહી છે, જેના ભાગરૂપે ગઈકાલે સચિન પોલીસ સ્ટેશનમાં આ જે આરોપીઓ જે છે, સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રહે છે, ટોટલ 15 આરોપીઓ, એમના ઘરે જઈ અને DGVCLના કર્મચારીઓ, અધિકારીઓના સાથે રહી અને એમના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન એવું જોડાણ મેળવેલું છે કે કેમ અથવા તો ગેરકાયદેસર રીતે વીજ પુરવઠો મેળવે છે કે કેમ તે બાબતે તપાસ હાથ ધરવામાં આવી. તો 15 પૈકી 14 આરોપીઓના ઘરે કાયદેસર વીજ કનેક્શન હોવાનું જણાઈ આવેલું, પણ એક આરોપી જેનું નામ છે અબ્દુલ રહેમાન અબ્દુલ ઉર્ફે અબ્દુલ્લા શેખ, જે વાડી ફળિયું, લાજપોર ગામ, તાલુકો ચોર્યાસી, જિલ્લો સુરત ખાતે રહે છે અને એનું જે રહેણાંકવાળું જે ઘર છે એના મકાનમાં કોઈ DGVCL તરફથી કોઈ કનેક્શન આપવામાં આવેલું નથી. તેમ છતાં એ વીજ થાંભલા ઉપરથી ડાયરેક્ટ જોડાણ મેળવી અને ગેરકાયદેસર વીજ પુરવઠો મેળવતો હતો. તો જે અનુસંધાને DGVCLના અધિકારીઓ મારફતે આ વીજ કનેક્શન તરત કાપી લેવામાં આવ્યું છે અને એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પ્રાથમિક પૂછપરછમાં એવું જણાઈ આવ્યું છે કે લગભગ 2-1 મહિનાથી એ વીજ પુરવઠો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરતો હતો. તેમ છતાં DGVCLના અધિકારી કર્મચારી આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.